નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા છે અને એ ડાયરેક્ટ આદિવાસી સમાજના બધા યુવાનોને મળવા જઈ રહ્યા છે એવા સમાચાર મળી રહ્યા છે. અને મિત્રો, પછી ચૈતરભાઈ વસાવા ડાયરેક્ટ મીડિયા સમક્ષ તેમની વાત રજૂ કરશે એવા બધા તમે વિડીયો જોયા હશે, પણ એ અફવા ફેલાવી રહ્યા છે બધા લોકો. ચૈતરભાઈ વસાવા હજી સુધી જેલની બહાર આવ્યા નથી અને જેવા જ ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે એવો ડાયરેક્ટ તમને માહિતી આપી દઈશ, કાં તો વિડીયો અપલોડ કરીશ અથવા કમ્યુનિટી પોસ્ટ કરીશ, એટલે આપણને તમને બધાને માહિતી મળી જશે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવ્યા છે કે નથી આવ્યા. તો મિત્રો, એના માટે તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે ત્યારે પહેલાં આદિવાસી સમાજ પાસે જશે કે મીડિયા સમક્ષ તેમની વાત રજૂ કરશે કે તે સાચા છે કે ખોટા છે, તેમના પર ખોટો કેસ કરવામાં આવે છે કે સાચો છે, તે તમે જરૂર કોમેન્ટ કરજો. અને ચૈતરભાઈ વસાવા આજે સો ટકા જેલની બહાર આવી જશે.